ગુડ મોર્નિંગ, ફરી આજે નવા દિવસ ને નવા વ્લોગ સાથે તમારી સામે. જો અહીંયા ઉતરતા તે ભોજન સમારંભ ચાલુ છે. બોલો, શું છે આજે નાસ્તા પાણી? ભાખરી. હું રોજ એકની એક ભાખરીને એવું બનાવો, કંઈ ખારું બનાવતો? સવારમાં કંઈક ઉત્તપમ બુત્તપમ હાટું ઈદડા બનાવ્યા તેમને. વાહ, એટલા મારે હાટું વધવા દીધા છે. ખૂબ ખૂબ આભાર તમારો બધાનો.
નાસ્તામાં મજા આવી હે છોકરા?
નૈતિક ના પૂછને મમ્મી.
હે નૈતિક? નૈતિક, અભી તને?
ભંગારના હતા.
તો વિધા હશે ને?
આખો ડબ્બો હતો.
લાય બતાય.
નથી બતાવ, લે મમ્મી નો મળલો.
ખાય ખાય ને કેવા ખોટું બોલે ને, 5 વાગ્યાના કરી દેવી તોય.
તોય ભંગાર હતા, એ ભંગાર હતા મમ્મી.
નૈતિક, તારે ડબ્બો પૂરો થઈ ગયો કે વધ્યા છે? પૂરો થઈ ગયો. હે અભી કે મારે તો વધ્યા. હાસી વાત હશે. પેપર કેવું ગયું વેદન?
બધું અત્યારે એક નંબર જ જાય. અત્યારે બધું એક નંબર જાય.
પછી ખબર પડે રે કા?
રિઝલ્ટ આવે પછી ખબર પડે એક નંબર ગયો કે બે નંબર.
એ વાત હાચી હો ભાભી.
બધાની ફરિયાદ હોય કે પપ્પા ગામડે જાય ને એટલે કોઈ દી કાંઈ કોઈ લાવે નહીં ઘરે, મતલબ છોકરા હાટું ફ્રૂટ કે એવું કાંઈ. બૈરાને જ લાવવાના. એટલે અમે પહેલી વાર સિંગોડા લીધા છે પપ્પા દેશમાં ગયા પછી. હવે આ દીદી શું કરે જો, જમવા બેઠી, પાપડ, રોટલી ને દાળ. એ બે હરખી, બે હરખી. એ પપ્પા, એટલે કોણ લાવ્યું બીજું? વિજયભાઈ સિંગોડા લેવા. ઓય બાપા, એ ભાઈ, તને ટીવી થી મેં આગો બેહવાનું કેટલી વાર કીધું? આ ટીવી ને આગો બેઠો. હજી આગો બે, હજી આગો બે. ઊભો થઈને ખુરશી ફેરવની. આ શું કરસ?
દેખાડવા એવી તમને હવે અત્યાર સુધી ફોન નથી.
શું કરશો એ? એ રમે છે ભાઈ, રમવા દે ને. પણ એમાં મૂકી દે, લાવ હું મૂકી દઉં.
એટલે પણ હાવ કેવી.
પણ એવું મજા આવી તને? આમ આગળ ખુરશીમાંથી ઊભો નથી થતો ખુરશી ઓલી કરવા હાટું.
આ તો પણ મને એમ થયું
આમ મૂકી દે, હાલ હાથે અહીંયા લઈને મૂક, હાલ.
બિચારી મહેનત વધી જાય.
મૂક. હાલ, હાથે અહીંયા લઈને મૂક.
મારે ધમકી આપી દેશો.
હેર કટ માટે ઓફિસેથી આજે થોડોક વહેલો નીકળી ગયો છું. હજી ટાઈમ થયો છે 6 વાગીને 20 મિનિટ જેવું. રોજનો ટાઈમ 7:30 પછીનો છે. અત્યારે હેર કટ કરાવવો છે તો થોડોક વહેલો નીકળી ગયો. ચાલો હેર કટ કરાવી લઈએ. કાલ હવે નવો લુકમાં થોડાક દેખાઈએ તમને. ચાલો મળીએ. લ્યો, કેટલા વર્ષથી કપાવું તમારી પાસે?
6 એક વર્ષ થઈ ગયા.
6 વર્ષ એવું થઈ ગયું ને ભાઈ? 5-6 વર્ષથી આપણે એક ધારા વાળ કપાવીએ છીએ.
તો તું નીચે બેન લોટ બાંધશો
અવળું હાલે, ઊંધું હાલે.
અને શાક કટિંગ ન કરવાનું હોય તો બસ સોફા પર બેઠી હોય. વાહ, એ અલગ હો બધા કરતા. શું છે બોલો?
પાણી ગ્લાસ શાક લઈને આવે ને પગ.
પાણી મારે પર દેવાનું તને. સરસ. આ જો હવે જે જોતા હોય ને બધાને, એના ખાસ કરીને એના ભાઈઓને જો એના પાણી ગ્લાસે હું ભરી દઉં છું. એટલે જ લગભગ કોઈ નહીં હાસવતું હોય. એ ઓળો બનાવ્યો એમ ને. નૈતિક વિડીયો ચાલુ હતો તો બહાર ભાગીને વહી ગયો. મારે હું કામ વહી ગયો જોવાનું છે. હા, મોટું અંતાડે છે. કેમ શું થયું? રોસો શું કામ? લે લે, હાથ તો લે. લોકો તારે આમ તને જોવા હાટું આમ. લે લે મારો દીકરો, એક વાર એક વાર લે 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 તો ખરા. અરે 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 અરે, હા, તેમાં અહીંયા કહી દો એમ ન આવે ને, તાણ કરવાની હોય, આમંત્રણ આપવાનું હોય, અહીંયા સેમ પૂછવાનું હોય કઈ તો હીરા અહીંયા ભાખરી બનાવી નાખે નહીં તો તારા ઘરે શું બનાવ્યું?
મૂળાનું શાક.
મૂળાનું શાક? હે, મૂળાનું શાક? કંઈક ભૂલ થતી હતો, મેં કોઈ દી મૂળાનું શાક નથી ખાધું. મૂળાના પાનની મૂળાની ભાજી એમ કે ને મૂળાનું શાક તે ખાધું કોઈ દી મૂળાનું શાક? હે એ હવે આનો ફોન નું કહેતો ને, આ વિડીયોમાં છેલ્લા ઘણા સમયથી જોઉં છું, તારી પાસે ફોન હોય હો.
મૂળો જ નથી.
તને બતાવું વિડીયોમાં કેટલી વાર તારી પાસે ફોન હોય એમ. આ તો હું લાલ કેમ ઓઠ છે?
માંથી નો આવી એવી લાગે.
એટલી બધી લિપસ્ટિક કરાય તો લિપસ્ટિક ની મેં ના નથી પાડી નહીં કરવાની એમ. હવે છે ને હવે લિપસ્ટિક ખડી ગયેલી કરતી નહીં. તું કરશો જાનુડી? તું હતી કરશો? નો કરાય એવી લિપસ્ટિક, બધું કેમિકલ આવે ખરાબ. એટલે આમ કેમ બાવની જમવું? એ બાવ, એ બાવ, લો ભાઈ, હા હું જો ભાભી એવું જોતા હતા. હા બકા.
ભાઈ, આજકાલ તો ફેશન બધાને ઉપાડી ગઈ છે બાપા.
એ ફેસબુક ખોલે ને ચાલુ રાખે.
અરે પણ
હા ભાઈ વાહ, ફેસબુક મેનિયા.
આ તો ફુવા જેવું કર્યું.
કોણ જાવ?
ફુવા જેવું.
આવતું હોય, ચાલુ હોય ફોનમાં.
હે, હું આવતું? હલો, હું આગળ તું હું હતું?
જયદીપ પટેલનો વિડીયો.
ટેસ્ટી ભાઈ.
એની ઓલું હતું નેટ નેટ એ હું બોલતું કે સમજાતું?
સો ટેસ્ટી ગોલગપ્પે એવું છે.
બહુ ટેસ્ટી ગોલગપ્પે.
મજે હી મજે.
હા, ગાલ ગોલગપ્પા જેવા થઈ જશે, ગોલગપ્પા કઈ કઈ. છેલ્લા ઘણા સમયથી વિડીયોનો ટાઈમિંગ ફરી ગયું છે. પહેલાં 1 વાગે આવતું હતું, હવે 2 વાગે આવે છે. તો લોકો ઘણા ટાઈમિંગ અટવાય છે. હવે છે ને આજથી તમને ફિક્સ ટાઈમ કહી દઉં. જો ફરશે તો હું પાછો કહે, પણ આજથી હવે નહીં 1 વાગ્યાનો કે નહીં 2 વાગ્યાનો, કાલથી બપોરે 1:30 વાગે, 1 વાગે ને 30 મિનિટ આપણો વિડીયો આવશે. તો પ્લીઝ તમે બધા જોજો અને મજા કરજો અને એન્જોય કરજો મારા વિડીયો. બરાબર ને ભાભી?
નો ગમે તો નહીં.
1:30 વાગે તો બરાબર ને? હા, 1:30 વાગ્યાનો ટાઈમ રેડી ને? ઓલો 1 વાગ્યાનો થોડોક વહેલો પડતો હતો અને 2 વાગ્યાનો મોડો પડતો હતો, એવું થતું. આ જેઠાણી ફોન લઈને બેહી ગઈ છે અને દેરાણી જો બિચારી. આ બધા તને જેમ કેમ, બાકી જો આ અહીંયા કામ કરે છે અને આ અહીંયા ફોન લઈને બેઠી છે. એટલે એમ કઈ હાવ તમે બધા વાતો કરો એ. હા.
થોડીક થોડીક છે પણ હાવ નથી ગાવ મેં.
તો કેવી ફોન લઈને બેઠી?
થોડીક થોડીક છે, થોડી હા.
સર્વિસ કરી નાખશે થોડીક થોડીક વાળી. ભાભી, એક સોનલ બેન કરીને કોમેન્ટ કરે દર વખતે કે તમે તમારા ભાભીને કહો, આજ તો એમ કીધું મારા વતી કહો કે તમે વ્લોગ બનાવો, તો તમે બનાવો ને થોડાક.
બનાવો પણ ટાઈમ નથી રહેતો.
ટાઈમ આખો આ અત્યારે શું કરશો? જો ફોન લઈને બેસીએ કે એ ટાઈમ છે.
મારે ઘડીક તો ફોન લેવાનો ટાઈમ હોય, છોકરાનો હોય.
પણ એ બપોરે ઘડીક ફોન લે હે?
10 બાર નથી, બે જ છે પણ 10 બાર છે.
છોકરા ન હોય તો છોકરાઓ જો હું તમને કહું કે આ છોકરાઓ ક્યાં ક્યારે ક્યારે ન હોય ખબર છે?
છોકરાઓને આપા છોકરો.
સવારમાં 7 વાગે જાય, આમ તો 6 વાગે જાય અને 1 વાગે આવે, ત્યાં સુધી તો ન હોય. પછી 1:30 વાગે જાય અને 3:30 આવે, ત્યાં સુધી ન હોય. પછી 3:30થી 5-6 વાગ્યા સુધી, 5 વાગ્યા સુધી કદાચ ઘેરે રહેતા હશે. પછી રમવા કેટલા વાગે જાવ? નથી રમવા જાય 6 વાગ્યાના બાજુ.
ભાઈ, રમવા નથી જતા.
રમવા નથી જતા. એટલી ઘડી છોકરા બિચારા ઘેરે હોય તો છોકરાને હાવ ઘેરે.
લેસન કેટલું ઉપર પછી?
હા, હું
લેસન કેટલું હોય? લેસન એ કરતા હોય ને આખો દી.
લેસન કરતા હોય આખો દી ને એ એમ કહે કે છોકરા ન હોય ત્યારે મારા હાથમાં ફોન આવે, એટલે આખો દી એના હાથમાં ફોન હોય એનો મતલબ એવો છે. જમી લીધા? જેમાં પછી મીટિંગ ચાલુ છે ને?
મીટિંગ કરવી જ પડે.
તો હું વાતો કરો બી, હું વાતો હું કરો?
હોય.
પણ હું એ તો ક્યાં હોય તો મને ખબર છે. હે?
કહેવાનું ન હોય.
તમે જમીન પછી અડધી કલાક બે બેહો, આખો દિવસ હારે હો પાછા. હે, સવારે કલાક હોય જાય એ તારી હાશ.
સવારે 5 વાગે ઉઠા હોય ને, 7:30 વાગ્યા સુધી એક શબ્દ ન બોલીએ.
હા. કામ બાદ લાગેલો, પછી હાડા હતા નકર બોલવાનું ચાલુ કરે.
સાડા કઈ નાસ્તા કરવા બેસી એટલે અડધી કલાક બેસી જાય. 5 વાગ્યાની આવી જાય, 7:30 થાય.
વાહ.
સવારે મૂંગા મોઢે કોઈ વસ્તુ.
બોલવાની જ નહીં કાંઈ.
આખો દિવસ આમ મૂંગા મોઢા કાઢવાનું તો કેવું થાય?
માથું દુખે, આ બધું દુખે.
આપણે લોકડાઉનમાં ટ્રાય કરી હતી, ખબર?
આપણેથી ન રહેવાય.
લોકડાઉનમાં ટ્રાય કરી હતી, ખબર? લોકડાઉનમાં અમે બધા છે ને ટ્રાય કરી હતી. લોકડાઉનમાં એક એક દિવસ મૌન વ્રત રાખવાનું. ટ્રાય કરજો, મૌન વ્રત રાખો ને એટલે તમને આ બધું દુખે. જે આખો દિવસ બોલો નહીં ને એટલે આ બધું દુખે. હવે એ આપણે વિચાર્યું નહીં હોય કે ન બોલી તો દુખે, બોલો ન બોલી તો દુખે. એટલે તમે ટ્રાય કરજો એકવાર બધા, ઉધરા થઈ જાય.
જાનડીનું કે નહીં, બહુ મજા આવે સાંભળવાની. કરે એવું, જાનડી હકીકત કરે એવું.
હું કે
તું તો આમ તો મોઢામાં જ ભરાઈ દીધી બોટલ, ઈ કઈ નહીં હે.
ઈ કે
ઈ કઈ એમ નથી પીતી.
શું છે?
બધા તો એમ કેજો દે.
વધારામાં થોડું આવે, આવે છે થોડુંક એવું.
કેરબો હોય તો ન વધે બેન.
થોડુંક રાખજે ભાઈ. હા ભાઈ, આપશે. ઓય, ફોન લઈને હું આખો દી બેઠો રહેશો?
કમેન્ટ વાંચું.
હે?
કમેન્ટ વાંચું છું.
શું આવ્યું?
શું છે?
મારી મમ્મીની તો હારી આવી જો.
શું આવ્યું?
તમારા ભાભીનો સ્વભાવ ખૂબ જ સરસ છે અને મસ્ત વ્લોગ બનાવે છે.
એ તો મેં વાંચ્યું.
આ આંટીની વસે આવી નથી, રહેવા દો ને.
શું છે?
કે તો વેદન શું આવ્યું હે?
મારે ભાગવું પડશે અહીંયા.
શું આવ્યું? કે તો શું આવી ઈ કે.
તાણીથી વાંચી.
આંટીની કોમેન્ટ બહુ ખરાબ છે, રહેવા દો ને આંટી.
શું છે?
કેવાય એવું નથી, બ્લોગમાં બતાવી દઉં.
કે ભાઈ, હું જોઉં છું, લે તો ખરા, કે તો ખરા.
રહેવા દે, નથી નથી.
હે? કે નહીં બસ લાંબુ કરતો.
ખોટી દેહની ટિકિટ વધારે છે એવું તને ક્યાં મોકલ્યો અમારે.
કાકા આપી દે દેહની ટિકિટ એટલે.
તો મૂકી દે ફોન, લાવ.
ઉભા રહો, ઉભા રહો.
તો ફોન લાવ્યો.
હા ભાઈ સાહેબ.
ગુલાબબેન નો સ્વભાવ બહુ ખરાબ છે અને છોકરાઓને આખો દિવસ ખીજા ખીજાઈ કરે છે.
આવી ગયા છે મહેમાન, આવ્યા છે અમારે. હવે આ મહેમાન છે ને કાયમિક આવશે. આ અમારે, એ તું રહેવા દે ને ઘડીક. નહીં, વેદાંત બીવરાય મને.
એક વસ્તુ.
ઈ તાર ઘરે ગઈ હતી તું? હે? અરે વાહ.
મહેમાન છે ને આ મહેમાન એ અમારે સામેવાળા ભાઈ કાંતિભાઈના દીકરીની ભાણકી છે અને હવે કાયમિક અહીંયા હમણાં આવી ગઈ છે, એટલે કાયમિક અમારી અહીંયા મહેમાન આવશે. કેવી જાનું આમે તો તારે અમદાવાદ કાઢે તો.
જો મારી નાનીથી
તારું સ્કૂલે જોયા કરે.
અરે વાહ. હે?
હવે એક વસ્તુ કરું.
દીદી.
એટલે
લો, લો, લો.
ના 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 ના.
ના પાડે કેવી? આ ઉપર છે વેદાંત.
વ્રત કેટલા વાગ્યા સુધી વાંચવાનું છે?
કોફી બોફી પીવી હોય તો કહી દેજો.
લેતા જાવ અને ત્યાં ભરે બનાવી બનાવીને દેશે.
એટલે છોકરા વાંચતા હોય તો પછી કોફી તો, ચા કોફી તો પાવી પડે ને. જો આ મહેમાન આવ્યા છે ને એ વિજયભાઈના સાળી અને નૈના ભાભીના બેન છે અને નામ કિંજલ બેન છે. આની છોકરીનું નામ શું છે? મને નામ નથી ખબર હો તારું.
નામ શું છે?
તારું નામ તો કે?
હે?
વિડીયોમાં આવશું આપણે તો.
કાલ તો વિડીયામાં આવવાની છો. આ દીદી છે ને, કેટલા ભણશો તું?
જુનિયરમાં ભણું છું કે.
હે?
બોલાય તો વિડીયોમાં આવી.
જુનિયરમાં ભણશો? કઈ સ્કૂલમાં? તો પણ કે તો નહીં ભણશો, જુનિયરમાં જ ભણશો. હવે વહી જાય પહેલામાં બીજામાં દોડી.
નાની છું કે.
ભણે રખાય ગાયકા ગાયકા, ભણે રખાય ઝડપથી. કહેતો હતો ને આ મહેમાનને તો વિડીયોમાં આવવાની બહુ મજા આવે. કેવા હાથ આમ ઓછા કરીને હાલ્યા. હા, વિજયભાઈ ના હાડુભાઈ ને નૈના ભાભીના બેન, નાના રેણુકાબેન, મંજુબા જેવા લાગવા મીડા છો. હા સર, તો મંજુબા જેવું લાગવા મીડી છો.
એવા જેવા જ લાગી ને છોકરી છે કા?
હે? મહેમાન માટે આઈસ્ક્રીમ લઈ આવ્યો છે નૈતિક. નૈતિક ના માસીઓ આવે એટલે આઈસ્ક્રીમ લઈ આવો મારો દીકરો. નૈતિક ના માસીઓ આવ્યા છે ને તો નૈતિક આઈસ્ક્રીમ લઈ આવ્યો છે અને માસીને દેતો નથી પાછો. ક્યાં ચકડોળમાં બેઠા?
વનિતા વિશ્રમનો મેળો.
મેળામાં હું છું.
મોઢે ફીણા આવી ગયા હતા.
હે નૈતા?
બેહતા બેહાઈ ગયો કા ભાઈ?
મોટા સગડોળમાં તો એમ જ થાય ને.
હું છું તું રાકેશ મામો તો તારો તાર રાકેશ મામો તો કાલ તારે કોમેન્ટ કરે કે નહીં?
ચાલુ જ રાખવાનું.
એને ફાર્મમાં ગયા હતા.
હા.
તે ખાઈ પીને બધા પિક્ચર જોવા બેઠા હોસ. તે કલાક પિક્ચર નાખવા મને એમાં થાય, અડધું પિક્ચર બધું જે ગાંઠ વહી ગયા રાકેશ મામા.
કોના?
રાકેશ પ્રોજેક્ટરના છેડા હલાઈને ભાગી ગયો. ઈ કે જો જો.
કયું પિક્ચર તું? વશ?
બસ.
જો આ ભાઈ જો તો ખરા, પેલા એ પણ આમ હાવ હોય. જો આને ખરેખર બહુ વધારે પડતી લત પડી ગયો. હે? જો તારો છોકરો ઉઠ્યો છે. મહેમાનનો ફોન મળતો નથી. હવે મહેમાન લાવ્યા કે નથી લાવ્યા એને ખબર નથી.
કાંઈ નથી.
તો કાંઈ નહીં, આવજો અહીંયા અમારી ઘેર હશે તો મળી જાય, મળશે તો મળી જાય.
હા, મારા ફોનમાં ભેગો જ હોય.
હોય પણ આવ્યો ત્યારની જો હું તને વિડીયો બતાવું તો બે હાથ આમ આમ કરતી કરતી આવી હતી.
આવી તે આમાં મોટી.
હાલો આવજો મહેમાન. નહીં નહીં, લાવી જ નહીં.
એ આવજો.
એ પટાઈ ચાલુ છે. આ ભાઈ કયા છે અને નહોતો આવો વિડીયો પેલા ખરેખર વાંચો છો?
શું કરવી છે?
હે મને હા.
ગમે
આણે તો ખાય હોત લીધા લાડવો ખાતો હોય એમ. હે, તારું નામ શું છે?
ગમે એમ બધું.
હે?
નામ શું છે તારું નામ ભાઈ?
હર્ષિલ. શુભમ.
નામ તો સારા છે એ પ્રમાણે કામ હોય તો.
હવે કામ હારે જ છો, શાંતિ રાખો તમે.
એકલા અમે કરેલું છે ને આ બધું, અમે વાંચેલા છીએ એટલે અમને ખબર હોય ને.
એવું છે, શું કરે છે?
હા, અમે પાઉંભાજી ખાવા જતા.
હાલો અમે જઈએ છીએ.
સરસ, લ્યો વાંચો, વચ્ચે લખીને 12મામાં 40 45 પસા જે આવે લઈ લ્યો ટકા, મુંજાયા વગર તમ તારે.
હમ. 55 ઉપર તો.
55 ઉપર આવી જાય ને તો વાંધો નહીં. સરસ, very good, proud of you Vedant. આજનો દિવસ અને આજનો વ્લોગ અહીંયા સમાપ્ત થાય છે. આવતીકાલે ફરી નવા દિવસ સાથે નવા વ્લોગ સાથે મળીશું. અને આજે ઘરે અત્યારે મહેમાન આવી ગયા હતા એટલે થોડુંક એન્ડ કરવામાં પણ મોડું થયું. મારે એન્ડ જાનુ દીદી પાસે કરાવવું હતું, પણ જાનુ દીદી ત્યાં સૂઈ ગયા, કેમ કે મહેમાન હતા નીચે બેઠા હતા અને એને સુવાનો ટાઈમ થઈ ગયો હતો, તેની મમ્મીએ ઉપર એને સુવરાઈ દીધી. ચાલો તો મળીએ કાલે. બધાને શુભરાત્રિ, આવતો દિવસ શુભ રહે. ચાલો, good night, bye bye, tata.